કોંગ્રેસ પાર્ટીએ તેની આઠમી યાદીમાં યુપીની ચાર બેઠકો સહિત 14 બેઠકો માટે ઉમેદવારોના નામ જાહેર કર્યા છે. તેમાં યુપી, તેલંગાના ચાર ચાર, ઝારખંડ, મધ્યપ્રદેશના ત્રણ ત્રણ નામો જાહેર સામેલ છે. કોંગ્રેસ પાર્ટીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારોની આઠમી યાદી જાહેર કરી છે, જેમાં ચાર રાજ્યોની 14 લોકસભા સીટો માટે ઉમેદવારોના નામની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસે તેમની આઠમી યાદીમાં ચાર રાજ્યોની 14 બેઠકો માટે ઉમેદવારો નામ જાહેર કર્યા છે. તેમાં ઉત્તર પ્રદેશ અને તેલંગાનાની ચાર લોકસભા બેઠકો, મધ્યપ્રદેશ અને ઝારખંડની ત્રણ લોકસભા બેઠકોનો સમાવેશ થાય છે. કોંગ્રેસે મધ્યપ્રદેશના ગુનાથી રાવ યાદવેન્દ્રસિંહ, દોમાથી તરવીસિંહ લોધી, વિદિશાથી પ્રતાપ ભાનુ શર્મા, ઝારખંડથી ખૂંટીથી કાલીચરણ મુંડા, લોહરદંગાથી સુખદેવ ભગત, હજારીબાગ બેઠક પરથી જયપ્રકાશ પટેલને મેદાને ઉતાર્યા છે. આ ઉપરાંત તેલંગાનામાં આદિલાબાદથી ડોક્ટર સુગુનુ કુમારી ચેલીમાલા, નિઝામાબાદથી તાતીપતિ જીવન રેડ્ડી, મેડકથી નીલમ મધુ અને ભોંગીરથી ચમલા કિરણ કુમાર રેડ્ડીને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. કોંગ્રેસે ડોલી શર્માને ગાઝિયાબાદથી અને શિવમ વાલ્મીકીને બુલંદશહેરની લોકસભા ઉમેદવાર જાહેર કર્યા છે. આ સિવાય પાર્ટીએ સીતાપુરની થી નકુલ દુબે અને મહારાજગંજથી વિરેન્દ્ર ચૌધરીને મેદાનમાં ઉતાર્યા છે.